આદિપુર પોલીસમાંથી મળતી માહિતી મુજબ 30/5ના આવ્યા બાદ મૂળ મધ્યપ્રદેશનો કેલવાસ ગામમાં રહેતા અને ત્રણેક મહિના પહેલા અંજાર તાલુકાના mathak ગામ નજીક આવેલી ઇન્ડસ્ટ્રીઝ બેગ પેકેજિંગ નામની કંપનીમાં મજૂરી કામ માટે આવેલા પૂજાબેન ખેતસિંહ આહિરવાલા 35 વર્ષનો 6 વર્ષનો પુત્ર રાહુલ ગુમ થયો હતો, જેની આસપાસમાં શોધખોળ કરવામાં આવી હતી. તેવામાં કંપની સામે આવેલા પાણીના ખાડામાંથી માસૂમનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસને જાણ કરાતા આદિપુર પીઆઈ એમસી વાળા દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. ત્યારબાદ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવી હતી, જેમાં સાવકો પિતા ખેતસિંહ દેવીસિંહ આહિરવાલા રાહુલને તારીખ 30/5ના સવારના 8:30 વાગ્યાના અરસામાં સાથે લઈ જતો હોવાનું જાણવા મળ્યું, જેથી પોલીસે આ દિશામાં તપાસ હાથ ધરી છે. આરોપી પિતાની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તે ભાગી પડ્યો હતો અને પુત્ર સાથે અણગમો હોવાથી તેને પાણીના ખાડામાં ડૂબાડીને તેની હત્યા નિપજાવી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો હતો. પોલીસે મૃતક બાળકની માતા પૂજાબેનની ફરિયાદ પરથી આરોપી પિતા વિરુદ્ધ હત્યાની કલમો હેઠળ ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરાઈ છે.